સુખદેવજી પરીક્ષિતને કહે છે, યત્ર નારી પૂજ્યંતે, યત્ર નાર્યસ્તુ પૂજ્યંતે તત્ર રમંતે દેવતા, યત્ર નાર્યસ્તુ ન પૂજ્યંતે સર્વતત્ર ફલાપ્રદ. સુખદેવજી કહે છે કે હે પરીક્ષિત, જે જગ્યાએ નારીઓની પૂજા થાય છે, નારીઓને સન્માન મળે છે, નારી એટલે સ્ત્રી, જે જગ્યાએ સ્ત્રીઓનું સન્માન થાય, એની પૂજા થાય, ત્યાં રમવા માટે દેવતા આવે છે. યત્ર પૂજ્યંતે નારી તત્ર રમંતે દેવતા, ત્યાં દેવતાઓ રમવા આવે છે. ક્યાં? તો કે નારીનું સન્માન થાય, સ્ત્રીનું સન્માન થાય. કારણ કે સ્ત્રીની અલગ અલગ કેટલી બધી વેશ ભજવવાનો છે. એક સ્ત્રી કોઈની મા પણ છે, એ સ્ત્રી કોઈની સાસુ પણ છે, એ સ્ત્રી કોઈની વહુ પણ છે, એ સ્ત્રી કોઈની પત્ની પણ છે, એ સ્ત્રી કોઈની માસી પણ છે, મામી પણ છે, ફઈ પણ છે, અનેક રોલો. નાની હોય ત્યારે માતા પિતાની આજ્ઞાનું પાલન કરવાનું, લગ્ન થાય પછી પતિનું, અને પછી થોડીક મોટી થાય એટલે સાસુને સસરાનું. એ કહે એટલે ભગવાન કહે છે કે જ્યાં નારીઓની પૂજા થાય છે, સ્ત્રીઓનું સન્માન મળે છે, ત્યાં રમવા માટે દેવતાઓ આવે છે. તત્રસ્તે નાર્યો ન પૂજ્યંતે સર્વત્ર ફલદા ક્રિયા. જે જગ્યાએ નારીઓની પૂજા ના થાય, સ્ત્રીને માન સન્માન ના મળે, ત્યાં ભગવાન કહે છે હું ક્યારે આવતો નથી, એ ઘરની સામે હું જોતો નથી. કે બોલો, અને ભગવાન ના આવે તો બધું નકામું ને, તો પછી શું આવે? કજિયો, કંકાસ, માથાકૂટ, ઝઘડા બધું આવે. કેમ? તો કે ભગવાન ના આવે એટલે.